amreli ના dysp જગદીશ ભંડેરીએ જણાવ્યું હતું કે amreli પોલીસ દ્વારા કોર્ટમાંથી મંજૂરીની પ્રક્રિયા શરૂ કરી છે. amreli જિલ્લામાં કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનમાં કોંગ્રેસના નેતા વીરજી ઠુમ્મર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ અશોભનીય શબ્દ પ્રયોગ સામે ગઈકાલે amreli જિલ્લાના તાલુકા મથકો પર વીરજી ઠુમ્મર વિરુદ્ધ પૂતળા દહન આવેદનપત્રો અપાયા બાદ ગત સાંજે amreli સિટી પોલીસ મથકમાં જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલ ધોરાજીયાએ વીરજી ઠુમ્મર સામે આઈપીસી કલમ 499, 500 અને 504 મુજબ જાહેરમાં અપમાનજનક અને બદનક્ષી અને જાહેર સુલેહ શાંતિનો ભંગ થાય તે અન્વયે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ હતી ને આવા ગુના સંબંધે કોર્ટની પરવાનગી લેવાની હોય, જે માટે amreli પોલીસ દ્વારા કોર્ટમાંથી મંજૂરી પ્રક્રિયા શરૂ કરી હોવાનું amreli dysp જગદીશ ભંડેરીએ જણાવ્યું હતું.
બનાવની હકીકત એ પ્રકારની છે કે amreli ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં amreli જૂના માર્કેટ ખાતે તારીખ 22ના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી વીરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાઈયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય, જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનો સંભવ છે જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વિડીયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ amreli પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજીસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.